સુરતમાં હીરા વેપારના નામે ચાર પોઈન્ટ એંસી કરોડની મસ મોટી છેતરપિંડી આચરનારા ચાર આરોપીઓની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. વિશ્વભરમાં ડાયમંડ સિટી તરીકે જાણીતા સુરતમાં હીરાના વેપારને બદનામ કરતો અને ધંધાકીય વિશ્વાસને તોડતો વધુ એક મોટો છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. લગભગ ચાર પોઈન્ટ એંસી કરોડ રૂપિયાના હીરાની છેતરપિંડીના મામલે સુરત પોલીસના ઇકોસેલે મુખ્ય આરોપીઓ સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આ ચકચારી કેસમાં ધરપકડ કરાયેલા આરોપીઓ નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર હીરા બજાર સાથે જોડાયેલા હતા, પરંતુ ધંધામાં દેવું ખૂબ જ વધી જતા તેમણે આ ગુનાહિત કાવતરું રચ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. તો પોલીસ તપાસમાં જે સૌથી મોટો અને ચોંકાવનારો ખુલાસો થયો છે તે એ છે કે આરોપીઓએ વૈભવી જીવન કે સરળ રીતે પૈસા કમાવા માટે નહીં, પરંતુ માથે ચડી ગયેલ કરોડોનું દેવું ચૂકવવા માટે આ આખા કાવતરાને અંજામ આપ્યો હતો. ધંધામાં મંદી આવતા કે ખોટ જવાથી દેવાનો બોજો એટલો વધી ગયો કે દેવું ભરપાઈ કરવા માટે તેમણે પોતાના સોનાના ઘરેણાં પણ વેચી નાખ્યા હતા. જ્યારે દેવું ઓછું ન થયું ત્યારે અંતે તેમણે હીરાના આ આંતરરાષ્ટ્રીય સ્તરના ચીટિંગનો પ્લાન બનાવ્યો અને આરોપીઓની મોડસ ઓપરેન્ડી ઘણી આધુનિક તેમજ ચાલાકી ભરી હતી. તેમણે સુરતના હીરા વેપારીઓનો સંપર્ક કરવા માટે એક ઓનલાઈન પ્લેટફોર્મ રેપનેટનો ઉપયોગ કર્યો હતો. રેપનેટ એપ્લિકેશન ઉપર સુરતના વેપારીઓએ જે હીરા વેચાણ માટે મૂક્યા હતા તેની વિગતો, કંપનીના નામ અને ફોન નંબર મેળવ્યા હતા. ત્યારબાદ આરોપીઓએ અમેરિકાની નામાંકિત કંપનીઓ જેમ કે હસન ફિલ્સ્ટેન આઈએનસી અને ડાયમંડ એન્ડ ડાયમંડ કોર્પોરેશનના નામે પોતાને બાયર તરીકે રજૂ કર્યા. આ કંપનીઓ અને તેના હોદ્દેદારોના લોગો તેમજ ફોટોગ્રાફ્સ તેમણે અન્ય વેબસાઇટ્સ ઉપરથી મેળવ્યા હતા. તો પોતાની ઓળખ છુપાવવા માટે આરોપીઓએ ખાસ વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ પણ કર્યો હતો. કોઈ ચોક્કસ એપ્લિકેશન દ્વારા આ વિદેશી વર્ચ્યુઅલ નંબર મેળવી તેના ઉપર વિદેશી કંપનીના કર્મચારીના ફોટાવાળું વોટ્સએપ એકાઉન્ટ બનાવ્યું હતું. આ નંબરો દ્વારા જ તેમણે સુરતના વેપારીઓ સાથે વોટ્સએપ ઉપર ચેટિંગ કરી અને વિશ્વાસ કેળવ્યો અને સાત દિવસમાં પેમેન્ટ ચૂકવવાની શરતે હીરાની ડીલ ફાઇનલ કરી હતી. આરોપીઓએ સુરતના વેપારીઓ પાસેથી કિંમતી હીરા દુબઈ, હોંગકોંગ અને બેંકોક જેવા આંતરરાષ્ટ્રીય સ્થળોએ મંગાવ્યા, એટલે કે કુલ પાંચ લાખ ચોત્રીસ હજાર બસો વીસ યુએસ ડોલર, કે જેની ભારતીય ચલણ મુજબ કિંમત રૂપિયા ચાર કરોડ એંસી લાખ ઓગણએંસી હજાર આઠસો રૂપિયાની છે. તે હીરાની ડિલિવરી લીધા બાદ આરોપીઓએ તુરંત જ આ વર્ચ્યુઅલ નંબરો બંધ કરી દીધા અને વેપારીઓને પેમેન્ટ ન ચૂકવી વિશ્વાસઘાત કર્યો. જોકે ઇકોસેલે ચારેય આરોપીઓની ધરપકડ કરી.
સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ ચાર આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ ત્રણથી ચાર જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ છ હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે છ હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત ચાર કરોડ પાંચ લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે સાત જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી છ હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં બે હીરા પાંચ કેરેટના, બે હીરા ચાર પોઈન્ટ પાંચ કેરેટના, એક ચાર કેરેટનો અને એક પાંચ પોઈન્ટ બે કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત એક લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ પચાસથી સાહીઠ હજાર અમેરિકન ડોલરના, કુલ મળીને ચાર કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં ચાર કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે. આજે આરોપીની મોડસ ઓપરેન્ડીની જો વાત કરીએ તો આ ચારે ચાર આરોપી છે એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલાં ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા, વોટ્સઅપ નંબર, અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે, એમ્પ્લોઈ છે એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીના નામ મૂક્યા હતા. અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક્ટ કર્યો હતો અને સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે હીરાનો વેપાર એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા અને સાત દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હેંગ હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Eco Cell, crime branch, cyber crime ત્રણેય કામે લાગેલા હતા અને ખૂબ મોટી સફળતા ઇકોસેલની ટીમને મળી છે. એસીપી સરવૈયા અને પીઆઈ હડિયા સાહેબની ટીમ દ્વારા ટૂંકા ગાળામાં આરોપી પકડાયા એના ચોવીસ કલાકની અંદર છ હીરા ચાર કરોડ પાંચ લાખની કિંમતના રિકવર કરવામાં આવ્યા છે. અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માધ્યમથી, એમના સૂચના દ્વારા હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું સુરત શહેરના તમામ ડાયમંડ સાથે જોડાયેલા, ટેક્સટાઇલ સાથે જોડાયેલા, ઓનલાઈન ઈ કાર્ટ ઉપર બિઝનેસ કરતા તમામ જે ધંધાર્થીઓ છે, આગામી દિવાળીના તહેવારોમાં ઘણા બધા લોકો એવા હશે જે અલગ અલગ દેશોમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આપનો બિઝનેસ માટે કોન્ટેક્ટ કરશે. પરંતુ સુરત શહેર પોલીસ તરફથી આપ સૌને નમ્ર અપીલ છે, આપ કોઈ પણ બાયર આપનો કોન્ટેક્ટ કરે છે તો એ બાયરની ઓરિજિનલ આઈડેન્ટિટી તમે કન્ફર્મ કરો. બાયર જે કંપનીનું નામ આપતો હોય તો એ કંપનીના ઓફિશિયલ પર્સન સાથે આપ ઈમેલ કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરો કે આ વ્યક્તિ છે જે એ બાયર છે આપની કંપનીનો છે કે નહીં, અને સાથે સાથે એની પાસેથી ઓછામાં ઓછા ત્રણ રેફરન્સીસ મેળવો જેની સાથે એણે પહેલાં બિઝનેસ કરેલો હોય, જેથી કરીને એ રેફરન્સીસ દ્વારા પણ આપણને ખ્યાલ આવી શકે કે જે આપનો કોન્ટેક્ટ કરી રહ્યો છે કોઈ પણ બાયર એ જેન્યુન છે કે નહીં, જેથી કરીને આવા મોટા ચીટિંગથી આપ બચી શકો.